તો હિન્દીમાં શિક્ષકને શું કહેવાય?
હિન્દી ને શિક્ષકને બોલો. સારું આવડતું ભાઈ.
તને તને <laughs> શિક્ષિકા ન કહેવાય, શિક્ષકને કીધું, શિક્ષકને.
શિક્ષિકા. શિક્ષક.
હા. તો હાય મિત્રો, અમારા નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. જય ભોળાનાથ, જય મોમાઈમાં. તો આજે હું આ થોડાક નિશાળિયા છે ને એને પ્રશ્ન પૂછીશ, તો એને જવાબ આવડે છે કે નહીં ને, તો તમે મારા વ્લોગમાં બન્યા રહેજો. તો તમને બધાનો મારો એક પ્રશ્ન છે.
બોલો.
આપણા દેશના સીએમ કોણ છે?
સીએમ?
હા.
મોદી.
સીએમ નથી મોદી હવે. તો પીએમ કોણ છે?
એ તો ખબર નહીં કઈ.
તો આપણા રાજ્ય કેટલા છે?
રાજ્ય 29.
29. એ હાસુ લે, એક જવાબ આવ્યો. તો હિન્દીમાં શિક્ષકને શું કહેવાય?
હિન્દી ને શિક્ષકને બોલો. સારું આવડતું ભાઈ.
તને તને <laughs> શિક્ષિકા ન કહેવાય, શિક્ષકને કીધું, શિક્ષકને.
શિક્ષિકા. શિક્ષક.
હા.
ટીચર.
નહીં, એ તો અંગ્રેજીમાં કહેવાય. તો હિન્દીમાં છે ને બસને શું કહેવાય?
બસ ને
હા.
ટેક્સી.
<laughs> ટેક્સી ન કહેવાય. તો હાર્દિક ક્યાં નતા આવડતું તને? મેહુલ, પોલીસને હિન્દીમાં શું કહેવાય?
ચોર પોલીસ.
ચોર પોલીસ ન કહેવાય હવે. તો હાર્દિક, પોલીસને હિન્દીમાં શું કહેવાય?
ઇન્સ્પેક્ટર.
ઇન્સ્પેક્ટર ન કહેવાય. તો જય, પોલીસને હિન્દીમાં શું કહેવાય?
પોલીસ સડી.
પોલીસ વડી ન કહેવાય હવે. તમને કોઈને ખબર હોય ને તો કમેન્ટ બોક્સમાં લખજો કે પોલીસને હિન્દીમાં શું કહેવાય. હા.
તારા પાકા મિત્રની જગ્યા ક્યાં છે?
મારા પાકા મિત્રની જગ્યા મારા દિલમાં છે. અને હું કામ તને ખબર છે?
હું કામ?
હાર વાર ન રખાય, હાર વાર લઈ જાય ને તો ખર્ચો કરાવે, દિલમાં રાખીને તો ખર્ચો જ ન થાય. ક્યાંથી લાવ્યા બટા મીંદડીનું બચ્ચા?
આ હતા.
વાડમાં હતા.
વાડમાં?
હા.
બે બચ્ચા ક્યાંથી લાવ્યા?
વાડમાં.
વાડમાંથી?
આ હતા.
એની મમ્મી ક્યાં ગઈ?
ઘરમાં તમારા દીદી.
મીંદડી ઘરમાં કરી ગઈ?
હા.
તો હવે કૂતરા મારી ન નાખ્યો હો.
એમ ઘરે.
એના નખ કેવા છે?
જોઈલું.
એલા હા,
મોટા મોટા છે.
મોટા મોટા નખ છે એના. તો મીંદડીને બસ્તા રમાડવાની મજા આવે છે?
હા.
ભણવાની મજા આવે કે બસ્તા રમાડવાની મજા આવે?
બે.
બે. તને વંશી?
મને બે.
બે. તને એમ?
મને બે.
બે. બોલે હો બસ્તા, મેવ મેવ કરે. તો એને માસી આવી કે લાવ મારે બસ્સા રમાડવા છે.
કાંઈ ન કરે.
જોજો હો. હમણાં મીંદડે આવે છે પાછું વગાડી દે નહીં.
આ નાના નાના બચ્ચા.
નાના નાના બચ્ચા. એ કરડે નહીં, એ પાળેલા છે ને એમાં નથી કરડતા.
રૂમમાં છે.
એમાં રૂમમાં ગીરી ગઈ છે. તો પછી મેં દેજો, હું કારખાને જાઉં છું. આજથી મોળાકત ચાલુ છે ને તારે?
હા.
હે, બપોર હું ફરાળ કર્યું?
ચૌદો.
ફરાળ્યો શેવડો. તો મીંદડી આવી ગઈ છે એના બસ્તા લેવા. ત્રણે મા દીકરા બેઠા છે ને.
હા.
હવે લેતા ને હો. એને મા પાસે રહેવા દેજો હો. હો ને વિંચ?
વાહ.
હોય શી?
ચીખાઈ કરે.
છે ને મસ્ત બચ્ચા.
હા.
હવે મીંદડી લઈને વહી જશે બચ્ચાની.